Kiss, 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 kiss.
Hello friends, good morning, Ram Ram અને વિપુલ હેતુ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ લઈને જાણી જ ગયા હશે કે આજે અમે ક્યાં જવાના છે. તો જવાના છે પુષ્પા મૂવી જોવા જવાના છે. તો ખૂબ જ મજા આવશે આપ સૌને. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ. ફાઇનલી અમે પહોંચી ગયા છે અહીંયા અને તમે જોઈ શકો છો અહીંયા. હવે જઈએ અંદર થોડી વારમાં. હું ગઈ જવાના ને અંદર 11 વાગે. અમે તો ઘણી વાર આવ્યા છે, પણ હવે આનું રિએક્શન દઉં આજે પુષ્પા 2માં. હો ગઈ. તો ફ્રેન્ડ્સ, અમે જઈએ 11 વાગે અંદર મૂવી જોવા માટે અને તમને રિએક્શન કહીશું. અને અમારા જગદીશભાઈ ત્યાં ઉભેલો છે ટિકિટ બારી પાસે ટિકિટ લાવવા માટે. તો ફ્રેન્ડ્સ, ચાલો કન્ટિન્યુ રહો અમારા વ્લોગમાં. અમે ટિકિટ લઈ લીધી છે, હવે જઈએ અંદર. તો ચાલો જઈએ અંદર અને જોઈએ રિએક્શન પુષ્પા 2નું કેવી મજા આવતી છે. તો ચેક કરી લઈએ આપણે પેલું. બરોબર ચાવી છે બરોબર. તો ફ્રેન્ડ્સ, ચેક કરાવી લીધું. ભાઈને ડાઉટ લાગ્યો, ભાઈ ચાવી બતાવી દીધી એને. ચાલો જઈએ આગળ. તો આવી ગયા છે ઉપર અમે અને જોઈએ હવે કે બાજુ જવાનું છે તે. ચાલો, તમે જોઈ શકો છો પછાડી પબ્લિક. આજે 13 તારીખ થઈ ગઈ અને ખૂબ જ પબ્લિક છે અહીંયા, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ બાજુ જોઈ શકો છો. અને હેતુ ને એની બેન ને જગદીશભાઈ આવી ગયેલા છે. અમે બધા અહીંયા જોઈએ હવે કે બાજુ જવાનું છે આપણે. ચાલો મોટા મોટા પડાવી લઈએ, હવે પછી વાત કરીએ. ચૂકેગા નહીં સાલા. જઈએ હવે ભાઈ, ટિકિટ આપી દીધી છે બરાબર ને? તો ચાલો જઈએ અંદર હવે. ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે અંદર. થોડી વારમાં મૂવી ચાલુ થશે. તો ગાઈઝ, આપણી મૂવી ચાલુ થઈ ગઈ છે અહીંયા.
सामान्य हो जाता है तो शरीर में निकोटीन की मात्रा कम हो जाती है और 12 महीनों में हृदय रोग का खतरा। तुमने तो पुलिस के प्लान पे पानी फेर दिया भाऊ। ऊंचे कोटा में पुलिस फोर्स गाड़ी के साथ पानी में गोते खा रही। केशव क्या हुआ? भाऊ फंस गया भाऊ। भाऊ शेखावत बैलगाड़ियों से रास्ता बंद करके खड़ा है भाऊ।
મને જોવાની મજા આવે હોય.
તો ફ્રેન્ડ્સ, ઇન્ટરવલ પડ્યો છે અત્યારે, ફ્રેશ થઈને આવી જાય પાછા હવે જોવા માટે. તો આ બાજુ જગદીશભાઈ ને અંકિતા ભાભી. 5એક મિનિટ બ્રેક છે અને હવે જઈએ થોડી વારમાં અંદર, ખૂબ જ મજા આવશે. અને તમને કેવી મજા આવી હતી પુષ્પા 2 જોવાની તે ફ્રેન્ડ્સ જરૂર કમેન્ટમાં કહેજો. જઈએ થોડી વારમાં અંદર હવે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આજે 13 તારીખ છે અને ખૂબ જ પબ્લિક છે આજે પણ. ચાલશે મહિના સુધી એવું લાગતું છે મને પુષ્પા 2. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ જઈએ હવે અંદર પાછા અને મેં ચૂકેગા નહીં સાલા. ઓકે, મજા આવતી છે ને? જોઈએ હવે ફ્રેન્ડ્સ પૂરું પિક્ચર અને કે તમને કેવી મજા આવતી છે. તો ચાલો, તો ગાઈઝ આવી ગયા છે પાછા અંદર. હવે બ્રેક લઈને હવે જઈએ પાછા ઉપર અને આપણી સીટ પકડી લઈએ. તો ચાલો ફટાફટ આવી રહી આપણી સીટ. તો ફ્રેન્ડ્સ ચાલો થોડી વાર બ્રેક.
हटो यहाँ से, नहीं खिंचवानी मुझे फोटो। एक फोटो, मेरी बीवी ने कहा था कोई फोटो मांगे तो खिंचवा लेना।
Kiss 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 kiss.
તો ફ્રેન્ડ્સ ફાઇનલી મૂવી ખતમ અને જઈએ ઘરે હવે. ખૂબ જ મજા આવી. ચાલો, કેવી મજા આવી મૂવી જોવાની? તો ફ્રેન્ડ્સ મૂવી જોઈને આવી ગયા છે, ખૂબ જ મજા આવી. હવે અમે ઉતરીએ નીચે અને તમને કહે કેવી હતી મૂવી, ખૂબ જ મજા આવી જોવાની. ફ્રેન્ડ્સ તમે નહીં જોઈ તો આવી જજો. તો બહાર આવી ગયા છે ફ્રેન્ડ્સ અમે હવે, અને તમે જોઈ શકો છો ખૂબ જ મજા આવી મૂવી જોવાની અને એક નંબર મૂવી હતી જબરજસ્ત. તો ફ્રેન્ડ્સ કંઈ જ નહીં બાકી હતું મૂવીમાં, જબરજસ્ત મૂવી હતી. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ નહીં જોયું હોય તો આવી જાજો મૂવી જોવા માટે. અને તમે જોઈ શકો છો પબ્લિક અહીંયા રાજહંસ વલસાડ, અને આપણી બાઇક આ બાજુ પાર્ક કરેલી છે. જઈએ તે બાજુ. મૂવી એટલે કેવું પડે, એક નંબર મૂવી, જોઈને દિલ ખુશ થઈ ગયું, પૈસા વસૂલ. તો ગાઈઝ પુષ્પા મૂવી એટલે કહેવા પડે એક નંબર મૂવી બનાવી હતી, ખૂબ જ મજા આવી ફ્રેન્ડ્સ જોવાની. અને તમે ફ્રેન્ડ્સ નહીં જોયું હોય તો ફટાફટ આવી જજો, પૈસા વસૂલ. અને અમારા ક્યાં ટાઈમ થઈ ગયો તે પણ ખબર નહીં પડી. તો ચાલો ફ્રેન્ડ્સ મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.